સંપત્તિને યથોચિત જગ્યાએ દાન પુણ્ય કરતા રહીએ. હું અમેરિકા જેવા દેશમાં ફરું ને ક્યારેક ક્યારેક જ્યારે ત્યારે ત્યાં જોતો હોઉં છું નરેશભાઈ, ત્યાંના સંતાનો એના મા બાપની સંપત્તિને પણ મેળવવા માટે તૈયાર નથી હોતા. બોલો, મા બાપ તો બહુ દૂર રહે. મેં તો એવા એવા દાખલા જોયા છે, બાજુ બાજુના એક એક આમ તમે કેટલા મોટા મોટા મકાન હોય, બાજુના મકાનમાં ભાભા ડોશી રહેતા હોય, આ બાજુના મકાનમાં પતિ પત્ની રહેતા હોય અને એના છોકરા પાછા બીજે રહેતા હોય. આવી વ્યવસ્થાઓ મેં ત્યાં જોઈ છે. ક્યારેક ક્યારેક તો મને એવી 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 માહિતી ત્યાંથી મળે કે અમુક વ્યક્તિએ પોતાની સંપત્તિ એના ઘરમાં રહેલા કૂતરાના નામે કરી હોય અને પછી કૂતરો મરી જાય પછી સંપત્તિ સરકારમાં વહી જાય. આપણી મેળવેલી સંપત્તિ સાવ ફોગટમાં વહી જાય અને ધૂતારાઓ એને ધૂતી જાય. એના કરતા તમારી સંપત્તિને તમારા હાથે જ સારા માર્ગમાં વાપરીને જાઓ તો તમે મર્યા પછી પણ સુખી થઈને જાશો. બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. ભગવાને આટલો સરસ દેહ આપ્યો, પણ આ દેહને કોઈ ઘરમાં રાખવો નથી હો. તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી, તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે. તારા સગાને સંબંધીઓ તને થોડા દિવસમાં ભૂલી જવાના છે. માટે તું આ સંસારમાં કાયમ માટે જીવતો રહે એવું કામ કરતો જા. કાયમના માટે તને યાદ કરે લોકો એવું કંઈક યાદ કરતો કામ કરતો જા. અને કહેવાય છે કે આ દુનિયામાં અમુક લોકોને સત્તા, અમુક લોકોને પદ પ્રતિષ્ઠા મળે એટલે એનો ઉપયોગ ઓછો થાય, દુરુપયોગ વધારે થાય. ભાગવતજીમાં એક કથા છે. ઇન્દ્રએ જ્યારે પોતાને મળેલી સત્તાનો દુરુપયોગ કરી અને વૃંદાવનમાં એટલો બધો વરસાદ વરસાવ્યો અને પરમાત્માએ, તમે બધા કથાથી વાકેફ છો કે પરમાત્માએ પછી પેલો ગિરિરાજ પર્વત પોતાની આંગળી પર તોડી અને સૌ લોકોને આશ્રિત બનાવ્યા, સૌને આશ્રય આપ્યો. ત્યારે ઇન્દ્ર જ્યારે ભગવાન પાસે ક્ષમા માંગવા આવે છે ત્યારે પરમાત્માએ પહેલું વાક્ય કહ્યું હતું કે ઇન્દ્ર, સત્તા મળે તો એનો સદુપયોગ કરાય, એનો દુરુપયોગ ન કરાય. સંપત્તિ મળે તો એનો સદુપયોગ થવો જોઈએ. તમને સારી બુદ્ધિ મળી છે તો સારો ઉપયોગ થવો જોઈએ.